Audio Jungle. Audio Jungle.
Bharatiya Janata party વિસનગર દ્વારા G S T ઘટાડાદર તેમજ વડાપ્રધાનના સંકલ્પ આત્મનિર્ભર ભારત જાગૃતતા અંતર્ગત પદયાત્રાનું આયોજન બજરંગ ચોકથી માયા બજાર, એક ટાવર, દરબાર રોડ, દીપક ચાર રસ્તામાં કરવામાં આવી હતી, જેમાં કેબિનેટ મંત્રી અને વિસનગરના લોકપ્રિય ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિ વિશેષ રહી હતી. તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિ, હોદ્દેદારો તેમજ મોરચાના હોદ્દેદાર અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેમાં મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિ, હોદ્દેદારો દ્વારા G S T જાગૃતતા અને આત્મનિર્ભર ભારત સાથે વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસને સાકાર કરવા માટે વેપારીઓ સાથે સંવાદ કરી સ્વદેશી વસ્તુના વેચાણ પર ભાર મૂકવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. જાવેદ મંસૂરી, વિસનગર.